વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભામાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બાળકો સહિત ત્રીસ વ્યક્તિઓના અવસાન થયા, તેઓને લઈને સભામાં બે મિનિટનું મૌન પાળી અંજલિ અર્પણ કરી સભાને મોકૂફ રાખવામાં આવી હતી. રાજકોટ ખાતે કાલાવાડ રોડ ઉપર આવેલા ત્રણ માળના ટીઆરપી ગેમ ઝોનમાં ભયાનક હોનારતમાં જેઓએ પ્રાણ ગુમાવ્યા તેઓને આ સભા અંતરપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પી તેઓના આત્માને પ્રભુ ચીર શાંતિ બક્ષે એવી પ્રભુને પ્રાર્થના કરે છે અને જે કુટુંબીજનો આ દુર્ઘટનામાં સહન કરવું પડ્યું છે તેઓ પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરે છે તથા તેઓ ઉપર આવી પડેલા આકસ્મિક દુઃખમાં સભા હૃદયપૂર્વક સહભાગી બને છે. જે નાગરિકો ઈજાગ્રસ્ત છે તેઓ જલ્દી સાજા થઈ જાય તેવી પ્રભુને પ્રાર્થના કરે છે. પ્રસ્તુત ઠરાવની નકલ સદગતના કુટુંબીજનોને મોકલી આપવામાં આ સભા મેયરશ્રીને સત્તા આપે છે. સદગતના માનમાં બે મિનિટ મૌન પાળી અંજલિ આપી આજની સભા મોકૂફ રાખવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો.
રાજકોટના કાલાવાડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં તારીખ પચીસમી મેના શનિવારના રોજ લાગેલી આગની હોનારતોમાં બાળકો સહિત લગભગ ત્રીસ વ્યક્તિઓના અવસાન થયા છે. તે બદલ વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. સાથે આજની જે બે સભા હતી તે આવતી દસમી તારીખ એટલે કે દસમી જૂનના રોજ બંને સભા મળવા પર આજે મુલતવી રાખવામાં આવી છે.